આઈસર ટેમ્પોમાં કોટા સ્ટોન ભરીને જતી ગાડીમાં ખાનો બનાવી લઈ જવાતો વિદેશી દારૂ જરોદ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. લોકસભાની ચૂંટણી લઈને જરોદ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે હાલોલ તરફથી એક મરૂન કલરનો આઈસર ટેમ્પો એની અંદર વિદેશી દારૂ ભરીને વડોદરા તરફ જનાર છે, જેના આધારે પોલીસ સ્ટાફના માણસો લીલોરા ગામ તરફ જવાની ચોકડી પર આવી બાતમીવાળા આઈસરની વોચમાં હતા. આ દરમિયાન હાલોલ તરફથી તે બાતમીવાળો આઈસર ટેમ્પો આવતા તેને કોર્ડન કરી ઊભો રાખ્યો હતો અને ડ્રાઈવરને નીચે ઉતારી તેને સાથે રાખી આઈસર ટેમ્પોમાં તપાસ કરતા પાછળના ભાગે કોટાસ્ટોન પથ્થરો ભરેલા હતા, જે કોટાસ્ટોનની અંદર તપાસ કરતા પથ્થરોની આડમાં લોખંડનું સ્ટેન્ડ બનાવી તેના ઉપર કોટાસ્ટોન પથ્થર મૂકેલા હતા અને પથ્થર હટાવી જોતા સ્ટેન્ડની વચ્ચેના ભાગે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સ ગોઠવેલા હતા. આ બોક્સ ખોલી જોતા અંદર વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના કાચના સીલબંધ ક્વાટરિયા ભરેલ મળી આવ્યા હતા. ડ્રાઈવરનું નામ પૂછતા તેણે પોતાનું નામ બાબુરામ માનારામ બિશ્નોઈ હોવાનું જણાવ્યું હતું. પોલીસે વિદેશી દારૂના 3456 નંગ બોટલ તેમજ ટેમ્પો અને કોટાસ્ટોન મળીને 10,02,440ના મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.